આખી નાખી દીધી. હવે અહીં મેલ દઈએ, અહીંયા આટલામાં ત્યાં ત્યાં મેલ દે અહીંયા આગળ પાર્કિંગ. તો ફરીથી આપણે આવી ચૂક્યા છે મીનાવાડા. આજે દશામાના વ્રતનો આઠમો દિવસ છે અને તમે અહીંયા જોઈ શકો છો ફૂલ ભક્તો પધારે છે દર્શન કરવા માટે. અને અહીંયા તમે પાર્કિંગ પણ જોઈ શકો છો, પાર્કિંગ પણ અહીંયા ફૂલ થઈ ગઈ છે. તો આજે લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે પધાર્યા છે અને અહીંયા તમારે કોઈ પાર્કિંગનો ચાર્જ નથી. અહીંયા તમે જ્યાં આગળ તમે પાર્ક કરો છો ત્યાંથી તમારે ખાલી પ્રસાદ લેવાનો રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો ફૂલ પાર્કિંગ ભરાઈ ગયું છે. તો આ રસ્તો છે, હવે અહીંયાથી જઈશું આપણે ચાલતા ચાલતા દર્શન કરવા માટે. તો વિડીયોને એન્ડ લગી જોજો. તો જ્યાં આગળ રોડ છે ત્યાંથી તમે જઈ શકો છો મંદિરના દર્શન કરવા માટે. અને તેની બાજુની અંદર આ પાર્કિંગ છે, તો આ રીતની કંઈક તમને વ્યૂઝ જોવા મળશે. અને આ છે આખો પાર્કિંગ એરિયો. અને અહીંયા તમે જોઈ શકો છો ઘણું બધું કિચડ છે, કેમ કે વરસાદ ઘણો બધો આઠમા દિવસે પડ્યો છે એટલા માટે. તો મિત્રો મીનાવાડા 10 દિવસનો સૌથી મોટો મેળો ગણવામાં આવે છે અને અહીંયા તમે ભક્તોને જોઈ શકો છો, ઘણા બધા ભક્તો ઉમટી આવ્યા છે દર્શન કરવા માટે. આપણે અહીંયા ગાડી પાર્ક કરી છે અને હવે જઈશું દર્શન કરવા માટે. પાર્કિંગ કર્યા બાદ તમારે 2થી 3 કિલોમીટર ચાલવાનું રહે છે દર્શન કરવા માટે દશામાના જવું હોય તો, કેમ કે ઘણું બધું પબ્લિક આવે છે તો અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નથી રહેતી. આજે આઠમો દિવસ છે તો પણ તમે ભક્તોને જોઈ શકો છો દર્શન કરવા માટે અહીંયા ભક્તો આવી ચૂક્યા છે. આ છે આજુબાજુની દુકાનો, તો અહીંયાથી તમે પ્રસાદ લઈ શકો છો અને નાસ્તા પાણી પણ કરી શકો છો.
ભજીયા, ગોટા બધું જ તમને જમવાનું અહીંયા મળી જશે, જે પણ જમવું હોય. અને કોઈ પણ ખરીદી કરવી હશે તો અહીંયાથી તમારાથી થઈ શકશે, કેમ કે અહીંયા 10 દિવસનો મેળો હોય ત્યારે અહીંયા ઘણી બધી 500થી 600 દુકાનો અહીંયા ખુલે છે. તો અહીંયાથી તમે ખરીદી કરી શકો છો અને ભક્તોને જોઈ શકો છો, ઘણા બધા ભક્તો દર્શન માટે ઉમટી આવ્યા છે. લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે પધાર્યા છે. જોઈ શકો છો તમે ભક્તોને, ચાલવાની પણ અહીંયા જગ્યા નથી. મંદિરનો ગેટ તમે પસાર કરશો એટલે નજીક તમે પહોંચો તો ખિસ્સા કાતરથી સાવધાન રહેજો, કેમ કે ઘણા બધા અહીંયા ભક્તો દર્શન કરવા માટે આવ્યા છે. તો અહીંયા તમારા ખિસ્સા પણ કાપી નાખે, તો તમારું ધ્યાન રાખજો. અહીંયા સામે તમે વાંચી શકો છો, બોર્ડ લગાવેલું છે, ખિસ્સા કાતરથી સાવધાન. તો જરૂર તમારું ધ્યાન રાખજો, કેમ કે અહીંયા ભીડ તમે જોઈ શકો છો. તો જે આ રસ્તો છે તે બીજો રસ્તો છે, જૂના મંદિરના દર્શન કરી શકો છો. અને આ રસ્તો જે જાય છે તે નવા મંદિર તરફ જાય છે. તમે અંદર આવી શકો છો અને આપણે નીચે પહેલાં દર્શન કરીશું, ત્યારબાદ આપણે ઉપર જઈશું દર્શન કરવા. તો દોસ્તો, આ છે નીચેનું મંદિર, જે ફર્સ્ટ ટાઈમ ત્રિશુલ અને ચુંદડી આવી હતી તે મંદિર. અને અહીં તરફ જવાશે જે નવું મંદિર છે તે તરફ, તો આપણે તે તરફ આગળ વધીશું.
અત્યારે આપણે ઊભા છે મંદિરની બહાર, તમે જોઈ શકો છો મંદિરનો ગેટ છે તેની બહાર આપણે ઊભા છે અને સામે છે દશામાનું મંદિર. અને અહીંયા તમે ભીડ જોઈ શકો છો, ભક્તો ઘણા બધા દર્શન માટે ઉમટી આવ્યા છે. અને આ છે મા દશામાનું મંદિર અને પેલો રસ્તો છે તે પણ અંદર આવવા માટેનો છે અને અહીં બાજુ જે રસ્તો દેખાય છે તે બહાર જવા માટેનો છે. અને મંદિરની અંદર પણ એક રસ્તો છે, ત્યાંથી પણ બહાર જવાય છે. તે પહેલાં તમે અહીંયાથી આ નજારો જોઈ શકો છો, ઘણો બધો સુંદર નજારો જોવા મળે છે અને ભક્તોની ભીડ જોઈ શકો છો. આઠમો દિવસ છે તો પણ આટલું પબ્લિક છે, તો હજુ આવતીકાલે કેટલું બધું પબ્લિક હશે અને છેલ્લો લાસ્ટ દિવસ હશે ત્યારે કેટલું બધું પબ્લિક હશે. એની બહાર છે તેની સામેનું આ બજાર છે, તો અહીંયા તમને ઘણી બધી દુકાનો મળશે. અહીંયા તમારે નામ લખાવું તો તમે નામ લખાવી શકો છો.
તમારા દાગીના, પાકીટ, બાળક, મોબાઈલ ખાસ ધ્યાન રાખવાનું છે દરેકે. શિષ્ટાચાર એકદમ સાવધાન રહેવાનું છે. બાળક, મોબાઈલ.
હોપ કે દોસ્તો તમને વિડીયો અમારો પસંદ આવ્યો હશે. તો આ 10 દિવસનો મેળો છે તેમાંથી એક દિવસ છે, તે આઠમો દિવસ છે. તે અહીંયા તમે પબ્લિક જોયું ઘણું બધું. આઠમા દિવસે આટલું લાખોની સંખ્યામાં અહીંયા પબ્લિક આવ્યું છે, તો હજુ વિચારો કે હજુ નવમા દિવસે કેટલું બધું પબ્લિક આવશે. તો જરૂર તમે અહીંયા આવો મીનાવાડા ફરવા માટે. અમારા વિડીયોની અંદર પૂરી જાણકારી છે અને આજે આઠમો દિવસ છે તો તમને સારી રીતે દર્શન થયા હશે. તો હવે ચાલો મળીએ નવા એક બ્લોગ સાથે અને એક નવા વિડીયો સાથે. આજના માટે જય હિન્દ, જય ભારત, જય દશામા.